બનાસકાંઠા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર બહુચરાજીની મુલાકાતે, ત્યારે બળદેવજી અને ચંદનજી પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા છે. તો બહુચર માતાજીના દર્શન કરીને સ્થાનિક કાર્યકરો સાથે તેઓએ બેઠક કરી છે. તો બહુચરાજી પહોંચેલા ગેનીબેન ઠાકોરનું હવે નિવેદન સામે આવ્યું છે, જેમાં સાંસદ બન્યા બાદ પહેલીવારમાં બહુચરાજીના દર્શનનો લાભો મળ્યો છે. ત્યારે મને એમ હતું કે બહુચરાજી ઇન્ડસ્ટ્રી હબ છે તો ખૂબ વિકાસ હશે, ભારતભરમાંથી લોકો અહીં આવતા હોય ત્યારે ભૌતિક સુવિધાઓ સારી હોવી જોઈએ. તો બહુચરાજીની મુખ્ય સમસ્યા ગટર સમસ્યા છે, લોકોના હિતમાં કામ અહીં થવું જોઈએ એ થતું નથી. બહુચરાજીના મૂળ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડીશું. તો ભાજપના રાજમાં એવું કોઈ ક્ષેત્ર નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન હોય. બહુચરાજી, અંબાજી, ડાકોર, સોમનાથ હોય, જ્યાં સુધી જવાબદારી સરકારની આવતી હોય ત્યાં આગળ રાજા રજવાડાઓ મંદિર બનાવે તો કાંકરી પણ ના હાલે, છતાં ભાજપના રાજમાં અત્યારે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. હાલના સત્તાધીશો એમના મળતિયાને કેવી રીતે કોન્ટ્રાક્ટ મળે તે જુએ છે. તો મંદિરમાં જો ભ્રષ્ટાચાર થતો હોય તો બીજું શું આશા રાખવી? આસ્થાના કેન્દ્રમાં ભ્રષ્ટાચાર બંધ કરે સરકાર તેવી માતાજી સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના પણ કરવામાં આવી. તો સ્થાનિકોને રોજગારી પણ મેળવવી જોઈએ તે જરૂરી છે. તો જમીન સ્થાનિકોએ આપી તો આશાઓ સ્થાનિકો જ હોય. સ્થાનિકોને રોજગારીની માંગણીની રજૂઆત સરકારમાં કરીશું. ત્યારે અંબાજી, બહુચરાજી કે અન્ય મંદિરમાં જો લૂંટ ચાલુ થઈ ગઈ હોય તો હવે દેવી દેવીઓના આશીર્વાદ કે સત્તા પરિવર્તન તરફ જઈ રહ્યા છીએ.
સૌપ્રથમ તો બહુચરાજી અને અહીંના બધા આગેવાનોનો હૃદયપૂર્વક આભાર માનું કે લોકસભાના સાંસદ થયા પછી પહેલી વખત માં જગદંબા બહુચરાજી માતાજીના દર્શન કરવા માટે આજે બહુચરાજીમાં આવવાનું થયું છે. ત્યારે માં જગદંબાને પ્રાર્થના કરી કે સર્વ ધર્મ સર્વ સમાજના લોકો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે. અને રસ્તામાં આવવામાં થોડું મોડું થયું. મેં તો એવું માન્યું હતું કે બહુચરાજી આખું ઇન્ડસ્ટ્રી છે એટલે ખૂબ સારો વિકાસ હશે, પણ કમસે કમ આવડું મોટું યાત્રાધામ હોય, લોકોની શ્રદ્ધાનું એક આસ્થાનું કેન્દ્ર આપણા સૌનું છે. ભારતભરમાંથી લોકો માં બહુચર માતાના દર્શન કરવા આવે છે, ત્યારે કમસે કમ અહીંના રોડ અને બીજી જે ભૌતિક સુવિધાઓ હોય એ સુવિધાઓ ગવર્મેન્ટ મારફત એના ટુરિઝમ વિભાગ હોય, બીજી અન્ય ગ્રાન્ટોમાંથી પણ કરીને થાય એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું. મુખ્ય અહીંની જે સમસ્યા છે એ ગટર લાઇનની. આવડું મોટું ઇન્ડસ્ટ્રી હોય તો એની અંદર ફંડિંગ, રોકાણ અને ઉત્તર ગુજરાત આખું ગૌરવ અનુભવે કે અહીંયા આવડા મોટા પ્રોજેક્ટો ચાલે છે, એટલે આ વિસ્તારની અંદર તમામ ક્ષેત્રની અંદર ગવર્મેન્ટ સારું એવું ડેવલપિંગ કરીને વિકાસ કરતું હશે. કારણ કમસે કમ જે ચોમાસાની અંદર કે રૂટિંગમાં એક ગટર લાઇનથી પાણી બહાર કાઢવા માટેનો પણ ગવર્મેન્ટની જે મનસા હોવી જોઈએ, લોકોના હિતમાં કામ કરવું જોઈએ, એ અહીંનું વહીવટીતંત્રની નથી કરતું. એ અહીંના લોકોની મુખ્ય સમસ્યાની માગણી છે. ત્યારે અપેક્ષા રાખીએ, અમે અમારા ધારાસભ્યોને પણ કહીશું અને જ્યાં લેવલે રજૂઆત કરવાની થાય એ અહીંના જે મૂળ પ્રશ્નો છે એ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડી અને લોકોની સુખાકારીમાં એમાં વધારો થાય, ના કામો થાય એવી અમે સરકાર પાસે વાત પણ કરીશું.
ખાસ મંદિર પંદર પંદર વર્ષ
મંદિર આટલા દિવસમાં ખરાબ થઈ ગયું છે, કોઈ કોન્ટ્રાક્ટર સામે કોઈ એક્શન લેતી નથી.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં હવે કોઈ એવું ક્ષેત્ર નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન હોય. કમસે કમ હવે તો મંદિરોને પણ છોડ્યા નથી. ખૂબ મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવે, ટુરિઝમ વિભાગ હોય અને જે મંદિરો ગવર્મેન્ટ ડેવલપિંગ કરે છે કે બહુચરાજી હોય, અંબાજી હોય, ડાકોર હોય, સોમનાથ હોય, કે જેનું સીધી જવાબદારી કોઈકને કોઈક રીતે ગવર્મેન્ટની આવે છે. તેર કરોડ પહેલાં હમણાં જ મંદિર બનાવ્યું હોય, વર્ષો પહેલાં રાજા રજવાડામાં જે આસ્થાઓ સાથે આપણા જે રાજવીઓ હતા એમણે મંદિરો બનાવ્યા, તો આજ સુધી આટલા વર્ષો સુધી પણ એની કાંકરી હાલતી નથી. અને આ વર્તમાન સત્તા ઉપર બેઠેલા રાજાઓ જ ગણાય, તો એમને કોઈ આસ્થા સાથે કોઈ લેવા દેવા નથી. લોકોની શ્રદ્ધા, માતાજીની કૃપા, એના સાથે કાંઈ લેવા દેવા, એમના મળતિયાઓને કઈ રીતે કોન્ટ્રાક્ટર મળે અને કમસે કમ એમનીથી હોય જે અપેક્ષા એ ઠીક છે, પણ એક આસ્થા, એક આસ્થાનું કેન્દ્ર કે જેને આપણે દરેક વ્યક્તિ નમન કરીને એની પાસે કંઈક દુઆ માગે. હવે જ્યાં મંદિરમાં જો આવડો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો આ લોકોનો, લોકો માટેનો વહીવટ અને લોકોના સુખાકારીના કામો એ કેટલા ગુણવત્તા માટેની આપણે અપેક્ષા રાખી શકીએ. મા જગદંબાને, બહુચરાજીને પ્રાર્થના કરું કે આવા લોકોને એ ભ્રષ્ટાચારમાંથી મુક્ત બને ગુજરાત, એક આસ્થાના કેન્દ્રમાં પણ ભ્રષ્ટાચાર બંધ કરે એવી શક્તિને સદબુદ્ધિ આપે એવી મા જગદંબા બહુચર માતાને પ્રાર્થના કરું છું.
અહીંયા ખાસ મારુતિ અને હોન્ડા જેવી જાયન્ટ કંપનીઓ આવેલી છે, તેમ છતાં સ્થાનિક લોકોને જે એંસી ટકા જીઆર હોય છે એ પ્રમાણે નોકરી મળતી નથી, રોજગારીનો વિશેષ પ્રશ્ન.
બહારના રાજ્યોમાંથી કે બીજા દેશોમાંથી કોઈ પણ મૂડીરોકાણ કરવા આવે ત્યારે સ્વાભાવિક છે કે એની ગાઈડલાઇન છે ને લોકલ લોકોને રોજગારી મોટા પ્રમાણમાં મળે, પણ અહીં જે તપાસ કરતાં મોટા પ્રમાણમાં લોકોને રોજગારી લોકલને કહી કે જે સામાન્ય એક લેબરની નોકરી હોય એ નોકરી પૂરતા સીમિત રાખીને બધી જ બહારના આઉટ ઓફ સ્ટેટ હોય કે બીજા બહારથી લોકોની ભરતી કરવી અને અહીંના લોકોને રોજગારી ના આપવી, એટલે જમીનો અહીંના લોકલ લોકોએ આપી, આશા અપેક્ષા અને એમનો હક અહીંના લોકલ લોકોનો થાય, પણ એ પૈકીની જે કંપની હોય કે સરકારે એના ઉપરથી દબાવ લાવીને અંતે તો કોઈ પણ કંપની એ ગવર્મેન્ટના અંડરમાં હોય અને ગવર્મેન્ટની જે તે વિભાગની જવાબદારી હોય છે એની જવાબદારી નિભાવવામાં ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરી છે. એ એ લોકોની જે માગણી છે એ પણ અમે સરકાર સુધી પહોંચાડીને એનું ધ્યાન દોરીશું અને આવનાર સમયની અંદર કુદરતને અહીંયા હોય દેર હોય અંધેર ના હોય, આમનો હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે અને હવે શરૂઆત એ અંબાજી મંદિર હોય, બહુચર માતાનું મંદિર હોય કે આસ્થાના કેન્દ્રો હોય, ત્યાં પણ હવે જો લૂંટ ચાલુ થઈ ગઈ હોય તો હવે હું માનું ત્યાં સુધી દેવી દેવીઓના આશીર્વાદ એ સત્તા પરિવર્તન તરફ જઈ રહ્યા છે અને આવનાર સમયની અંદર સત્તા પરિવર્તન થશે.